તો ચાલો મિત્રો, જય માતાજી. હું છું તમારો ગોપાલ રાવળ. ગોપુના દેશી બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજ જો અમારા જે ઓફિસના બે ભાઈ છે એ આઈસ્ક્રીમ ખાવા જાય છે. તમને એમ થાય કે આઈસ્ક્રીમ ખાવા જાય એમાં હું પણ આઈસ્ક્રીમ કાંઈક અલગ ખાવાનો છે. મીઠા મરસા વાળો કોઈ દી તમે આઈસ્ક્રીમ ખાધો? જમરૂખ વાળો અને મીઠા અને મીઠું ને મરચું નાખેલો આઈસ્ક્રીમ તમને લાઈવ દેખાડવાનું છે. તો મારા બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. તો અત્યારે અમે જઈએ છીએ, કારખાનું અત્યારે કર્યું છે બંધ અને મીઠા અને મરસા વાળો આઈસ્ક્રીમ જો આપણને લઈ જાય છે આ ભાઈ. હા, તો આપણે એની હારે વાતચીત કરી. હે, આ આઈસ્ક્રીમ નું નામ તો સાંભળ્યું, પણ આ આઈસ્ક્રીમ આવો કેમ?
કયો?
હા, તમે કયો ઈ.
એ આવો, તમને સરપ્રાઈઝ જોવા મળશે.
હે,
આવો, લાઈવ બતાડવાનું છે.
તો આ બધાને એમ થાય હે, મીઠું મરચું.
જીરું મીઠું નાખે. જીરું મીઠું, મરચું મીઠું.
આ કાક જો ભાઈ, આ છે ને એ નવું લાવ્યા છે ને આની હારે જ આપણે જવાનું છે, બરોબર? આજ ઓફિસમાં બહુ કહેતા હતા, એટલે તમને એમ થતું હશે કે આઈસ્ક્રીમમાં હું વિડીયો બનાવવાનો હોય,
હે કુશાલ, આ ગાડી ઘેરે કોક છે ને,
હા હા, એમ
પણ મીઠું ને મરચું નાખેલો આઈસ્ક્રીમ જો આ ભાઈ ખવડાવવાના છે.
ટેસ્ટ કરાવવાનો જ છે, ટેસ્ટ તો કરાવવાનો જ છે.
હે, એવું છે એમ ને? તો હાલો હવે આપણે જઈએ.
હા ભાઈ, મહિના દીધા કે છે મીઠા મરચા વાળો આઈસ્ક્રીમ એમ.
આની સાવી બાવી ક્યાં? હે, આની સાવી.
મને હાસુ તો હજી નથી લાગતું, ન્યા જઈને જોઈ પછી ખબર પડે કોઈ 100% રિઝલ્ટ શું છે એમ.
આ અમારી આ ફોર્ચ્યુનર છે, એમાં પેટ્રોલ ફૂટવાની પૂરી શક્યતા છે.
આ લાલા પર રબારીની ગાડી છે, આનું કઈ નક્કી ન કે સંગ દ્વારકા પૂગે જ પૂગે. તો હવે અમે જઈએ છીએ. જો આપણી મિની સુંદરી છે અને આપણે થોડોક વિડીયો હાલી જાય ને એટલે આપણી પાસે મોટી સુંદરી ઘરે પડી છે. અને અત્યારે જો એકમાં ત્રણ હો, પાછા એકમાં ત્રણ આ રીતે. હાલો હવે ધૂમ મસાલે ધૂમ મસાલે ધૂમ. જો આપણી ગાડી ઉપડી છે.
રોકેટ ઘોડા જવાની.
દ્વારકા પોગાડવાની છે.
હે,
સંત દ્વારકા પોગાડવાનું.
એમાં ભાઈ અમારે આ પાછું એક રાઠોડ ભાઈ નું શું કેવરાવે ખબર? આને રાતનું દેખાતું નથી, બીજો કઈ વાંધો નથી, આની ગાડી વાં બેહવાનો. અને રાતનું છે ને, રાતમાં કેમ થાય, એક લાઈટ પડતી હોય ને તો આને ત્રણ ત્રણ ચાર ચાર લાઈટ દેખાય. એ કે એકાદી લાઈટ તો હાશી જ હોય એ કે, એટલે આ રીતે છે.
ચોખવટ ચોખવટ કરો રાઠોડ, તમે બે છી હે સંતોષભાઈ?
નહીં, રાઠોડ સાહેબ અલગ છે ને, બોલે મારી જાન. તો ભાઈ જો અમે ત્રણે અત્યારે નીકળી ગયા છીએ, કેમ પણ ભાગમ ભાગ કરવાની છે આજ.
સોરી દો. મીઠું ને મરચું ખાવાનું જો જ. હા, મીઠું ને મરચું ખાવાનું, ઈ પાછું આઈસ્ક્રીમ ની હારે.
અને ભાઈ કોઈ જાતનો કઈ મિલાવટ કે એવું કઈ છે નહીં, બરોબર? કોઈ પણ કટ કર્યા વિનાનો લાઈવ તમને મેકિંગ દેખાડવાનું છે. તો આ વિડીયો થોડો ખાસ થવાનો છે, કન્ટિન્યુ તમે વિડીયો બન્યા રહેજો. જો ભાઈ હવે હાઈવે રોડ ઉપર અમારી સુંદરી ચડી ગઈ છે અને ડ્રાઈવર છે આપણા સંતોષભાઈ.
હા, સાઈડ બાજુ ભાઈ, બોલ પર રોદા.
અત્યારે ભાઈ અમારી જુગલ જોડી થઈ ગઈ છે ત્રણેયની, જ્યાં હોય ને અમે ત્રણે હારે હોય, બરોબર? ભાઈ તમને દેખાય છે ને, પણ આને નથી દેખાતી.
હાલો ભાઈ, જો હવે પોગવાની તૈયારીમાં છે. ગારિયાધારથી ભાઈ 2-2.5 3 કિલોમીટર એવું થઈ જતું છે. આ એક તો મરસા વાળો આઈસ્ક્રીમ છે અને આ ભાઈ લાવનાર છે આપણને. દાંત કાઢે છે. આ જગ્યા ઉપર અમે હવે લોકેશન ઉપર પોગવાની તૈયારીમાં છીએ. અમે આવી ગયા છીએ અત્યારે. તો જો ભાઈ, આપણે પાલીતાણા રોડ ઉપર ઈ માધવ કોઠી આઈસ્ક્રીમમાં આવી ગયા છીએ અને જો આપણે સામે મિત્રો બેઠા છે અને પાલીતાણા રોડ ઉપર છે, તમે જોઈ શકો છો. અને આ જે આઈસ્ક્રીમ છે એ હકાક અલગ છે. અને બીજા નંબરમાં થોડુંક એડજસ્ટ કરવું પડશે, ભાઈને ગુજરાતી ઓછું ફાવે છે. આવો બહારના ભાઈ છે, ગુજરાતીને ફાવતું નથી, એટલે થોડું ઘણું આપણે એને પૂછ્યું, આપણને કે હે આ જે મીઠા ને મરસાવાળો જે આઈસ્ક્રીમ છે, હા, જામફળનો, તો એ આ મીઠાને મરસું આમાં કઈ રીતે? આ મેં પહેલી વખત સાંભળ્યું, મરસું નાખીને બધા ખાય.
જામફળમાં ઈ હાલે, જામફળમાં તો ઈ જ હાલે.
હે, એવું છે? તો જામફળ ફ્લેવર છે ભાઈ, અને રિયલમાં છે ભાઈ, મીઠું ને મરસું નાખીને અહીંયા ખાય છે બધાય. એટલે જો આ તમારે આ ટેસ્ટ કરવો હોય તો તમારે પાલીતાણા રોડ ઉપર આવી જવાનું છે. અને પાલીતાણાથી તમે આવો, પરોવડી તમે વટશો ને ગારિયાધાર જવા માટે, એટલે 2.5 કિલોમીટર હાલશો એટલે જમણી સાઈડ ઉપર આવશે માધવ કોઠી આઈસ્ક્રીમ. અને ગારિયાધારથી તમે આવશો એટલે 2.5 કિલોમીટર થાય, બરોબર. અને ગારિયાધારથી તમે આવશો તો ડાબી સાઈડ ઉપર આવશે. અને જબરદસ્ત છે ભાઈ. જો આ આપણો આઈસ્ક્રીમ આવી ગયો છે. અને આની હાટું સ્પેશિયલ અમે ધક્કો ખાધો છે. જો આ ભાઈ લાવવા વાળા છે આપણને, આની હાટું જ આપણે આવ્યા છીએ. તો હવે આપણે જો ટેસ્ટ કરે છે ખુશાલભાઈ, આ સંતોષભાઈ છે, ટેસ્ટ કરે છે. જો ભાઈ, કોઈ પણ કટ વિનાનો વિડીયો છે, તમે જોજો, તમને એમ થાય આ રીતે છે ભાઈ. જો મીઠું અને મરચું નાખેલો આઈસ્ક્રીમ.
એકદમ યમી.
અને ભાઈ તમને તો ખબર છે મારે થોડીક દાંતની તકલીફ છે, એટલે મારે તો ભાઈ હાલ્યા કરે ના ભાઈ. જો હાલો હવે હું પણ ટેસ્ટ કરું. તો આપણે થોડુંક ચટણી નાખી દઈએ
હવે ને.
અને ભાઈ આ કોઈ વિડીયો બનાવવા હાટું ચટણી નાખવી કે એવું કઈ છે નહીં હો.
હા લાવો ને ભાઈ, મારે નાખવું મરચું.
આ મીઠું છે. તો હવે આપણે જો ટેસ્ટ કરીએ.
અમને ખા નહીં મજા આવે. હમ અમને ખા.
મને ભાઈ છે ને થોડીક દાંતની તકલીફ છે, એ તો તમને આગળના વિડીયોમાં ખબર હશે. ઠંડુ ખાવ, ખાટું ખાવ ને તો મારા દાંત અંબાઈ જાય છે. પણ એક ભાઈ હું તમને દેખાડું, એ જેદીના મિત્ર છે આપણા ખાસ, અને આપણી જિંદગીમાં અને મારી યારે અમે બે એક જ પોસ્ટ ઉપર સહી બે, એ જેદુના મારી ભેગા છે ને ચાલી કાકા હું નવું નવું લાવ્યા કરે. જો આ ભાઈ છે કાક નહીં કાકા નહીં, હે હા, બધું નવું જ હોય ને ભાઈ, કાંઈ વસ્તુ જૂની હોય નહીં.
અતરંગી.
તો ભાઈ અમે તો ખાઈને પૂરો કર્યો. મારે તો ભાઈ છે ને દાંતની તકલીફ છે, પણ આ છે ને જો આમ તમે ગમે ત્યારે જોવાનું એનું મોઢું દાંત કાઢતું ને દાંત કાઢતું, બસ કાંઈ ટેન્શન ફ્રી માણસ છે. ટેન્શન તો છે પણ આમ જોજો
શેનું શેનું મને આઈસ્ક્રીમ ખાઈને પેટ ભરવાનું.
આ એને છે ને ભાઈ એક વાટક્યો અહીંયા પડ્યો છે, એ ખાલી કર્યો, અને આ બીજો વાટક્યો છે. રોડના કાંઠે આવી લક્ઝરી જતી હોય ને જો અહીંયા જમાવટ હોય,
મજા આવી ગોપાલભાઈ.
અરે કાંઈ ઘટે નહીં. મેં તો ભાઈ છે ને નવીન લાગ્યું, મેં કીધું મીઠાના મરસા વાળો આઈસ્ક્રીમ અને વિડીયો દેખાડવા હાટું કેવું કાંઈ છે નહીં હો. એક એક ટેબલ ઉપર મીઠું ને મરચું તમને જોવા મળશે જો. અને આ સ્પેશિયલ આઈસ્ક્રીમની જ ઓલી છે, તમે બોડી તમને હું દેખાડું. બીજી એક હોટલ નથી, જમવા કરવાની હોટલ નથી, નહીંતર તમને એમ થાય કે મીઠું મરચું અહીંયા હશે. તમે જોઈ શકો છો સ્પેશિયલ માધવ કોઠી આઈસ્ક્રીમ જ છે અહીંયા, બીજી એક હોટલ નથી. આખું તમને શોપિંગ દેખાડું, તમે જોઈ શકો છો. આ ભાઈ યાર પાછી વાત કરીએ આપણે. હે, આ મીઠા મરસા વાળો તમે આઈસ્ક્રીમ બનાવો, એને કેટલા સમયથી બનાવો છો?
એ આપણે 3થી 4 વર્ષ થઈ ગયા.
3 થી 4 વર્ષ થઈ ગયા.
આપણે જામફળ ખાતા હોય કેમ,
હા,
એ જામફળમાં મીઠું મરચું નાખીને ખાય ને એ રીતનું આપણે ખાસિયત છે આઈસ્ક્રીમ.
એમાં કઈ ઘટે જ નહીં, આપણને એમ લાગે જમરૂખ જ ખાવી છે.
આવે એવું ટેસ્ટ આવે.
તો ભાઈ જો એક વખત તમારે ટેસ્ટ કરવાનો છે હો ભાઈ બધાને. અમે તો ટેસ્ટ કર્યો, મને તો હાસું નહોતું લાગતું ઘડી કે મીઠામાં આલા આઈસ્ક્રીમમાં થોડું મીઠું મરચું નાખવાનું હોય. અને જો એક આ કાંઈક બીજો ફ્લેવર છે, આ માવા મલાઈ છે, તમે જોઈ શકો છો અંદર. આ જે છે આ જો આ મારી આંગળી તમને દેખાતી છે આ.
આ જામફળ છે, આ જાંબુ છે, આ સ્ટ્રોબેરી છે, આ સીતાફળ છે, આ માવા મલાઈ છે, કાજુ મેંગો છે.
હા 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 હા. અને આ ઝાઝુ ને કયા ફ્લેવરમાં ઝાઝુ મરચું મીઠું નાખીને ખાવાનું પસંદ કરે આવડા?
જામફળમાં
જામફળમાં જ તે બધા એમાં કોઈ પણ આવી મીઠું મરચું નાખીને જ ખાય
કોઈ પણ કઈ આવે, જામફળ આઈસ્ક્રીમ ખાય ને એટલે મરચું મીઠું હોય.
હે? તો ભાઈ જો આ રીતે છે. અને જો આના આ રીતે છે ભાઈ. હાઈવે તમને દેખાડું.
છે. આ પરોડી બાજુથી તમે આવો, પાલીતાણા બાજુથી આવો એટલે જમણી સાઈડ ઉપર આવી જાય. જો તમે, અને આ ગારિયાધાર છે. આ ગારિયાધાર બાજુ તમે પરોડી બાજુ જાઓ કે પાલીતાણા બાજુ જાઓ એટલે આવો એટલે ડાબી સાઈડ ઉપર આવશે. અને એક વખત ટેસ્ટ કરો, જબરદસ્ત છે. અને હજી કાંઈ નવું આવશે ને તો જો એ આના લીધે જ આવશે, બરોબર? જો આપણી સુંદરી તૈયાર થઈ ગઈ, જો એકમાં પાછા ત્રણ હો.
તમે તો યાર ભાઈ બહેનો પ્લીઝ કરીને તમે ખાવા આવજો, બહુ મસ્ત ટેસ્ટ આવશે.
હા, જો આપણા હબીબુ એમ કહે છે કે પ્લીઝ કરીને ખાવા આવજો, પ્લીઝ કરીને ખાવા.
મને તો નહોતું આવો મીઠા મરચા વાળો આઇસ્ક્રીમ હોય, પણ આ તો ખાધા પછી ખબર પડી કે નહીં હોય, બહુ મજા આવે, ટેસ્ટ બહુ મસ્ત આવે છે. તમે પણ આવજો.